જેને જેને એની માતા માથે ભરોસો હોય છે, ભાવ હોય છે, અને એના વડવાનું શરીર ઢાંકણીનું ધર્મ રાખીને કોઈ ભૂવો બેઠો હોય છે, નહીં ભૂવો હોય ને એને કોક દી એનું દેવ એનો બાપનું ધર્મ આવતું હોય, કોઈને હુરો પૂરો આવતો હોય, કોઈને પણ કોઈ માતા બાપુ આવતો હોય, અને જો એ ઢાયકો રાખે અને દબાવ્યો રાખે ને તો એના વડવાએ કોક ધર્મ નહીં પણ કોક ચૂડેલ ડાકણ પૂજી છે બા, પૂજી છે બા. એ આવી તો તને વાદી કંડિયામાં લઈ ગયા. રે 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 રે. ભાઈ, આ જગ્યાની માલિકો કોઈનો વિશ્વાસુ હોય, કોઈને પણ કોઈ ધર્મ આવતો હોય અને જો ઢાયકું રાખે અને એકવાર એના નામનો આકલો ન આવે તો એની દેવને બાપ કોક ગીરવે મૂકી આવ્યો હોય છે, મૂકી આવ્યો હોય છે. એ માતા.